રાજકોટ જિલ્લાના DHORAJIમાં વરસાદે વિરામ લીધા બાદ પણ ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. તો ખેતરમાંથી હજુ સુધી વરસાદી પાણી નથી ઓસર્યા, ત્યારે ખેતરોમાં ભરાયેલ વરસાદી પાણીને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેતરોમાંથી વરસાદી પાણી ન ઓસરાતા ખેડૂતોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. તો કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, તુવેર જેવા ઊભા પાકમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેતરમાં પાણી ભરાવાને કારણે પાક બળી જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોએ વાવેતરથી લઈ અને અત્યાર સુધી એક વીઘા દીઠ 8થી 10 હજારનો ખર્ચ કર્યો છે.
મારું નામ મગનભાઈ મેઘજીભાઈ વૈષ્ણવ. આજે આ ભાદરવાની અંદર ફૂલ વરસાદ થયો, પાકની તૈયારી છે અને અંદરેજ વરસાદના હિસાબે પાક ફેલ થઈ ગયો છે. ખેડૂતને અસહ્ય સહન કરવું પડે છે અને સરકાર એમાં કાંઈ ધ્યાન આપતા નથી અને આપે તો કાંઈ ખેડૂતને થોડો ઘણો ફાયદો થાય.
ખેતરોમાં પાણી ભરાણા, શું કે
ખેતરોમાં પુષ્કળ પાણી ભરાણા એ આપણે નજર સામે તમે જોઈ શકો છો. આ તો હજી પાણી ઓછું થઈ ગયું અને કાલ તો આથી વધારે ડૂબ ડૂબ હતું, આખો પાક જ ડૂબી ગયો.
કેવી નુકસાની જશે?
અરે નુકસાનીની કોઈ વાત જ સીમા જ નથી આમાં.
ક્યાં ક્યાં પાકો નુકસાન, ક્યાં ક્યાં પાકોને થશે?
નુકસાની એ સોયાબીન છે, મગફળી છે, કપાસમાં તો હાવ પાક જ ફેલ થઈ ગયો છે.
ખેડૂતોની શું માંગ છે સરકાર પાસે?
ખેડૂતને તો માંગ છે ઘણી, પણ સરકાર આપે એટલું થાય ને. નુકસાની તો ઘણી છે, વળતર આપે.
મારું નામ જયેશભાઈ લાખાણી. DHORAJI તાલુકાની અંદર અત્યારે બહુ વરસાદ પડ્યો. જે ચોમાસાનો વરસાદ હોય એટલો અતિશય વરસાદ પડ્યો. વરસાદ નકર એટલો ન હોય. અત્યારે ખેડૂતને ત્યાર માલ હતો, મગફળીના હલર હાલતા હતા, સોયાબીન તૈયાર થવા આવ્યું હતું, અડદ તૈયાર હતા. ખેડૂતને અત્યારે બહુ નુકસાન છે અને વધારે પડતું નુકસાન કપાસની અંદર છે, કારણ કે ચોમાસાની અંદર કપાસ બધો ફાલ ખરી ગયો હતો અને અત્યારે વરસાદ માલમાં ફાલ થયો તો આ બધું ખરી ગયું. કપાસની અંદર અત્યારે મજૂરી અને વળતર ખેડૂતને નહીં મળે.
શું ખેતરોની
ખેતરની અંદર અત્યારે હાલમાં બહુ પુષ્કળ પાણી ભરાય, એના હિસાબે બહુ નુકસાન થાય, કારણ કે ખેડૂતને છેલ્લે અત્યારે ચોમાસુ પાકનો ગણતરી હતી કે થોડુંક હાથમાં આવશે, પણ એ બહુ નુકસાન થઈ ગયું. અત્યારે ખર્ચો અત્યારે વીઘે 10 થી 15 હજારનો ખર્ચો થઈ ગયો હતો અને માન ઉત્પાદન 2 થી 3 હજારનું થાય.
કેવો ખર્ચો કર્યો હતો? ખેતરોમાં પાણી ભરાણા એના કારણે શું નુકસાન થશે?
ખેડૂતમાં પાણી ભરાણા એટલે એક તો વરસાદ ઉપરથી પડ્યો એટલે ફાલ ખરી ગયો અને ખેડૂતમાં પાણી ભરાણા અત્યારે છોડની અંદર માલ થોડો ઘણો હોય એટલે છોડવા ઊભા હુકાવા માંડ્યા છે તુવેર અને કપાસની અંદર.